કચ્છના લાકડીયા જુથ ગ્રામપંચાયતના તલાટી વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે. થોડા દિવસ અગાઉ તલાટી જયેન્દ્રસિંહ વાઘેલાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં તલાટી રોફ જમાવતો જોવા મળ્યો છે. વાયરલ વિડીયોમાં તલાટી જયેન્દ્રસિંહ ઝાલા ગામને ધંધે લગાવી દઈશ અને સરપંચને હું હમણાં રાજીનામું અપાવી દઈશ તેવું કહી રહ્યા હતા. આજે ગામના લોકો કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવી તલાટી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે. તલાટી જયેન્દ્રસિંહને સસ્પેન્ડ કરવામાં આવે તેવી ગ્રામજનોએ રજૂઆત કરી છે. આરોપ છે કે તલાટી અરજદારો સાથે જાતિવાદી અભિગમ રાખે છે. ભૂતકાળમાં તલાટી વિરુદ્ધ એટ્રોસિટી, જાતીય સતામણી જેવા કેસો પણ નોંધાયેલા છે. તલાટી વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગામના લોકો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
120 કિલોમીટરનું અંતર કાપીને સમગ્ર ગ્રામજનોના પરિવારના સદસ્યો સાથે પંચાયતના સરપંચ શ્રી સુલેમાનભાઈ અહમદ ઘાઘડા અને સભ્યો, બોડીના જે સભ્યો છે એ અમે અહીં કલેક્ટર કચેરીએ માનનીય શ્રી કલેક્ટર સાહેબને અમે તલાટી એમની બેદરકારી, કિનાખોરી અને જાતીય સતામણી ના વિષયે તેમજ એમના જે વાયરલ થયેલો વિડીયો છે એમાં ગામને ધંધે લગાડવાની જે એમને વાત કરી છે ખુલ્લેઆમ અને ગામના જે પંચાયતના જે સીસીટીવી કેમેરા છે એમાં એમને ચેડચાડા કર્યા છે અને સરપંચને પણ એક એવું ધમકી આપી છે કે તમને સસ્પેન્ડ કરાવી આપીશ. તો શું એમની પાસે એમને કોને એવી સત્તા આપી કે સસ્પેન્ડને કરાવવાની એક ધમકી આપી શકે? સરપંચ એ ચૂંટાયેલો એક ગામનો એક મોટો પ્રતિનિધિ છે. પ્રથમ એને કહીએ કે નાગરિક કહીએ સરપંચ છે અને સરપંચ દ્વારા એક વિકાસના કામો થતા હોય છે ત્યારે તલાટી ખુદ ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓના પણ કામ કરાવવા માટે એ સરપંચને પણ દબાવમાં આપીને ક્યાંક ને ક્યાંક સહી પણ કરાવતા હોય છે. આવું પણ જોયું છે. કલેક્ટર સાહેબને આ એ જ બાબતમાં રજૂઆત કરી કે તલાટી જે છે એમનું જે અભિગમ છે, ગેરવર્તણૂક છે એ અમાનવીય છે અને એમને પણ અમારા ગામના લોકો એમનાથી ત્રાહિત થયેલા છે. ખૂબ જ કંઈક ને કંઈક સામાન્ય કાગળો લેવા માટે પણ એમને મુશ્કેલીનો સામનો કર્યો છે. સ્પષ્ટ ના પાડવામાં આવે છે અને એમની સતત ગેરહાજરી હોય છે અને આવે છે તો મજા આવે એવું મનસ્વી વર્તન કરી સભ્યોને પણ જવાબ નથી આપતા. એટલે એમના ઉપર કડક કાર્યવાહી થાય અને એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી અને એક આમ પ્રજામાં એક જાગૃતિનો એક મેસેજ આપવામાં આવે એવી કડક માંગ સાથે અમે અહીં લોકો ગ્રામજનો સાથે અમે સરપંચ, સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા છીએ. એમને ખૂબ જ સરસ આશ્વાસન આપ્યું છે માનનીય કલેક્ટર સાહેબે કે અમે તાત્કાલિક ધોરણે એમના ઉપર જે પણ કાર્યવાહી થતી હશે એ કાર્યવાહી ઉપર તાત્કાલિક ધોરણે અમે પગલાં લેશું.
અને તલાટી કને ગઈ દાખલો કઢાવવા, દાખલો મને કાઢી ના દીધો. આજ નહીં બુધવારે આવજો, બુધવારે નહીં મંગળવારે, એમ કરી કરીને 3 વર્ષ કાઢી નાખ્યા. મને દાખલો એમને ના કાઢી દીધો. તો એ તલાટીનો હક દાવો એનો છે કે નહીં? તો એનું હવે હક કે દાવો ન રહેવો જોઈએ. કેમ કામ નથી કરી દેતો? કામ કરી દે તો એનો હક દાવો હોય તલાટીનું. નકા કામ તલાટીનું ના કરે તો એને હક દાવો નથી તલાટીનું.
કેમ માણસોનું કામ ના કરે? પગાર નથી ખાતો? અમે મજૂરી કરી છીએ, રોજ રોજ બેઠા ના એ કઈ રોજ રોજ એના કને હાલ્યા જાય. આજે અમે આવ્યા રજૂઆત કરવા કે તલાટી અમારો કામ કરી દે, કાં તલાટી અમને બદલી કરી દે, એ તલાટી અમારે નહીં ખપે, અમારા કામ કેમ ન કરી દે?
તો મારી રજૂઆત છે કે હમણાં જે વિડીયો વાયરલ થયો હતો એ મેં કેપ્ચર કર્યો હતો, કારણ કે તલાટી સાહેબ ઘણા સમયથી ગેરવર્તન કરી રહ્યા છે. તે બાબતે અમે તાલુકા પંચાયતમાં અમારા કામે ગયા હતા, તો ત્યાં પણ તલાટી સાહેબ હતા, તો તેમાં તે વિડીયોમાં કહી રહ્યા છે કે તમે ગમે ત્યાં દોડો, મતલબ અમારા વિસ્તારના કે લાકડીયામાં કામ નથી કરવા માંગતા, તલાટી પોતાની મનમાની ધરાવે છે. તો વિડીયોમાં મેં કેપ્ચર કર્યો તો તેમાં એ અમને ધમકી આપી રહ્યા છે કે તમે ગમે ત્યાં જાઓ, ડીડીઓ સુધી જાઓ, ડીડીઓ સુધી, ઉપલા અધિકારી ગમે સુધી જાઓ, મારું કાંઈ થઈ નહીં રહે. તમારા સરપંચને પણ અમે સસ્પેન્ડ કરાવશી ને રાજીનામું દેવડાવશી. પણ મને ધમકી આપી રહ્યા, તને પણ અમે રાજીનામું ને સસ્પેન્ડ કરાવશી, એવી ધમકી આપી રહ્યા છે તલાટી સાહેબ. તો અમે તે બાબતે અમે તાલુકામાં અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને પણ લેખિતમાં અરજી કરી છે, પણ કોઈ કાર્યવાહી હજી થઈ નહીં. તો ત્યારબાદ અમે કલેક્ટર સાહેબ કચેરી અમે આવ્યા અને આવેદન દેવા માટે ગ્રામ લોકો અને સરપંચ શ્રી અને તમામ સભ્યો અને બધા કે તલાટી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તેવી રજૂઆત સાથે અમે કલેક્ટર કચેરીએ આવ્યા છીએ.